જો સાક્ષાત ભગવાન જોવે, જોજો હમણાં એ જોયા દરવાજા જોયા તમે, સાક્ષાત ભગવાન દેખાય સાક્ષાત. ગણપતિની તૈયારી જોરો શોરોમાં ચાલે છે ભાઈ. આજે મને ખબર નહીં, જમીન આવ્યો ને પછી ચક્કર ચડે છે ક્યારના ને આમ આ છાતીમાં છે ને બળતરા થાય અને ચક્કર ચડે ક્યારના, મતલબ ઊભો રહો ને તો એમ થાય આગળ આમ થવા. ડીમાર્ટ પહોંચી ગયો હતો ને કેમેરો ચાલુ કર્યો ને તો ફોન આખો હેંગ થઈ ગયો. ફોન પડ્યો તો સ્વિચ ઓફ ખુલે નહીં. ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગમાં. ભાઈ અત્યારે વાગ્યા સવારના સવા આઠ અને હું ડાયરેક્ટ હોસ્પિટલ આવીને ડાયરેક્ટ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ભાઈ રક્ષાબંધન વહી ગઈ, પંદરમી ઓગસ્ટ વહી ગઈ અને જન્માષ્ટમી પતી ગઈ. જન્માષ્ટમીનો એકેય વ્લોગ બનાવ્યો નહીં, કારણ કે હું રાતે અગિયાર વાગે સૂઈ ગયો હતો. અને ભાઈ હવે પાંચ ચાર પાંચ દિવસ છે ગણપતિ આવી જાય, તો ગણપતિના બહુ બધા વ્લોગ બનાવશું આપણે. ગણપતિ જોવા જાવું, લેવા જાવું, વિસર્જન, બહુ બધા અલગ અલગ વ્લોગ બનાવશું અને મજા કરતા રહીશું. જન્માષ્ટમી તો મેં સેલિબ્રેટ કરી નહીં, હું સૂઈ ગયો હતો અને ત્યાં બહાર જવાનું હતું, ત્યાં થોડોક પ્લાન કેન્સલ થયો હતો, નકર તો બહુ મસ્ત જગ્યાએ જવાનું હતું મંદિરે, પણ પ્લાન બધા મિત્રોનો કેન્સલ થઈ ગયો કે બધાને અલગ અલગ જગ્યાએ જવાનું આવી ગયું, એમાં થઈ ગયું એવું બધું. અને ગરમી ફૂલ છે ભાઈ અત્યારે. જો રાતે વરસાદ હવે ભૂખા કાઢી નાખ્યા છે અને અત્યારે તો સૂરજ નીકળ્યો છે, એટલે ગરમી તો ફૂલ છે. એટલે હવે મસ્ત મજાના નીચે હોસ્પિટલ જાય, દીવાબત્તી કરી લઈને હોસ્પિટલના કામે લાગી જાય ને પછી તમને કન્ટિન્યુ દિવસે દિવસે મળતા રહી. વરસાદ ક્યારે આવીને વયો જાય ને ખબર જ ન હોય. કલાક પહેલાં આવ્યો હશે ને ત્યાં રોડ પાછો સુકાઈ ગયો ને બાકી જગ્યાએ પાણી ભરેલું છે. આવું છે ભાઈ. અને દોઢ વાગી ગયો છે, જમવા જવાનું છે, હોસ્પિટલમાં કોઈ નથી અને હું વિચારું છું કે જાવ ઘરે જમવા કે ન જાવ એ વિચારું છું, કારણ કે સ્ટાફ નથી, કોઈ નથી, મતલબ અત્યારે એકલો છું, તાળું મારીને ઘરે જવું પડે એમ છે જમવા. તો જમવા જાવ કે ન જાવ એ કન્ફ્યુઝ છું હું. અને જવું તો પડશે, કારણ કે ભૂખે લાગી છે અને જાય તો લોક મારીને જવું પડશે. હવે કંઈક જુગાડ કરી, પણ જવું તો પડશે જ તે હવે. એટલે લોક બોક મારી દેવું જમીન પછી પાછો હું આવું ને તમને. તો ભાઈ જમીને આવી ગયો ને અત્યારે વાગ્યા કેટલા જો ચાર ને બત્રીસ થઈ ને આપણે જો અહીંયા અત્યારે શું બતાવે છે ખબર? અહીંયા બતાવે છે અત્યારે રેન વોર્નિંગ, બરોબર? તો શું લાગે તમને બહાર રેન હશે, મતલબ વરસાદ હશે? આપણે બહાર જોવા જઈએ વરસાદ છે કે નહીં, કેમ કે આવ્યો ત્યારનો બહાર ગયો જ નથી. જોઈએ વરસાદ છે કે નહીં એમ. કાંઈ છે નહીં ભાઈ. વાદળા જો કેટલા મસ્ત છે એ જોવો તમે, વેધર જો કેટલું મસ્ત છે. ઉભા રહો, કાચમાંથી નીચેથી ફોન નાખી બતાવો છે ને. વાદળા તો બહુ મસ્ત છે અહીંયા જો.
પણ વરસાદ છે નહીં અને રેન અલર્ટ છે ફૂલ રેડ ઝોનમાં, મતલબ છે red zone red zone red zone. વરસાદ વરસાદ નથી. અને ભાઈ આજે મને ખબર નહીં, જમીન આવ્યો ને પછી ચક્કર ચડે છે ક્યારના ને આમ આ છાતીમાં છે ને બળતરા થાય અને ચક્કર ચડે ક્યારના, મતલબ ઊભો રહો ને તો આમ થાય આગળ આમ થવા. તે સૂતો હતો હું આવીને, અને અત્યારે ઉઠ્યો અને ચા પાણી જોઈ, પીવાનું મૂડ નથી પણ જોવું છું પીવા જાવ કે ન જાવ. હાલો મિત્રો, ભાઈ વાગી ગયા અત્યારે છે ને હવા નવ થઈ ગયા. નીચે થોડુંક બિલ્ડરો પાસે થોડુંક કામ હતું, મતલબ ગાડી પાર્ક કરવાની જગ્યા નથી, મતલબ માંથી નીકળે મંડપ ગણપતિનો મૂકે છે તો ગાડી ઓલી બસથી કઢાય નહીં, તો ત્યાં છે ને સોસાયટી આવી જાય પાછળ, તો એ લોકો હારે બબાલ થાય. પાંચ દિવસ પહેલાં જ બબાલ થઈ હતી, તો હું જોવા ગયો તો ગાડી ક્યાં નીકળે એમ છે ક્યાંથી નથી નીકળે એમ. હવે ફટાફટ ઘરે જઈ અને કન્ટિન્યુ વ્લોગ રહે, કાલે પાછો આપણે શરૂ કરી દેવું સવારમાં. Good night.
The next day.
ગણપતિની તૈયારી જોરો શોરોમાં ચાલે છે ભાઈ. ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. બીજો દિવસ શરૂ થઈ ગયો ને ભાઈ ગણપતિની તૈયારી હાલે છે અત્યારે ફૂલ. મંડપ મંડપ જોયું ને હમણાં. કાલે સાંજે ગણપતિ જોવા જવાના હતા પણ વરસાદ બહુ આવી ગયો ને એટલે પછી ગયો નહીં. અને અત્યારે જો ભાઈ ગારો જ છે નીકળો. આ જો કચરો જો જન્માષ્ટમી ઉજવી લે પણ કચરો જોવો તમે, પબ્લિકને ખબર જ નથી પડતી. સવા આઠ થયા ને ભાખરી ભાખરી ખાઈને તૈયાર થઈને જો જાઉં છું હોસ્પિટલે. કન્ટિન્યુ રહ્યો, આજે બ્લોગ પૂરો કરી નાખશું આપણે.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ ને ત્રીજો દિવસ છે ભાઈ આજે. એનું કારણ એમ છે કે કાલ બપોર પછી છે ને ડીમાર્ટ જવાનું હતું, તો ડીમાર્ટમાં જવાની તૈયારી કરતો હતો ને જમીને ત્યાં ડીમાર્ટ પહોંચી ગયો હતો ને કેમેરો ચાલુ કર્યો ને તો ફોન આખો હેંગ થઈ ગયો. ફોન પડ્યો તો સ્વિચ ઓફ ખુલે નહીં અને કોઈ વાતે હાલે જ નહીં. અને ફોન ચાલુ ક્યારે થયો ખબર? બે વાગે ફોન સ્વિચ ઓફ થયો. લગભગ તો હા હાથે ચડી ગયો હતો. મેં કીધું આ ભારે કરી, મતલબ ફોન પછી ખુલ્લો રાતના આઠ વાગે ગયા ને ત્યારે ફોન છે ને સ્વિચ ઓફ ખુલ્લો. અને પછી એટલી કલાક સ્વિચ ઓફ રહ્યો ને પછી મારું મૂડ વયું ગયું ને એટલે પછી મેં કાંઈ વિડીયો શૂટ કર્યો નહીં અને એવું બધું હતું ને. પછી હવે અત્યારે ત્રીજા દિવસે ચાલુ કરી દીધો વ્લોગને. આજે આપણે ભાઈ ડીમાર્ટ જવાનું છે બપોર પછી ચપ્પલ લેવા જવાનું છે, પછી પ્રિન્ટના પેપર આવે ને પેપર લેવા જવાના છે, સ્કેલ લેવા જવાનું, મતલબ થોડું થોડું મટીરિયલ લેવા જવાનું છે ડીમાર્ટ. તો આપણે ડાયરેક્ટ હવે ડીમાર્ટમાં નહીં મળી, હજી તો બપોરે અહીંથી વ્લોગ ચાલુ રહે. બપોર પછી જમીન ડીમાર્ટ જાઉં. અને અત્યારે જો હવા આઠ થઈ ગયા ને આજે હું વહેલો હોસ્પિટલે પહોંચી ગયો છું. હવા આઠ થયા ને તો હોસ્પિટલે પહોંચી ગયો છું અને અહીંથી આપણે કન્ટિન્યુ રાખશું. હવે જો સાક્ષાત ભગવાન જોવા જોજો હમણાં એ જોયા દરવાજા જોયા તમે, સાક્ષાત ભગવાન દેખાય સાક્ષાત. મારી નાખે આવા લિફ્ટમાં કરે પકડીને ઊભું રહેવું પડશે હવે અહીંયા. તો સાક્ષાત ભગવાન દેખાય છે. દરવાજો ખુલે ને ત્યારે જોજો તમે હમણાં આખા દરવાજા જ નોખા થઈ ગયા. એ જોજો હમણાં જોજો.
હા, આખી લીપ હલબલાવી નાખી. તો ભાઈ છે ને સવારમાં સવારમાં છે ને અત્યારે હજી વાગ્યા સાડા દસ ને પેપર ઘટા ને એટલે ડીમાર્ટમાંથી પેપર લઈ લીધા. સવારનો એક ધક્કો થઈ ગયો ને હજી ચપ્પલ લેવાના બાકી છે, પણ એ હું બપોરે આવી. પેપર લીધા અને સ્કેલ લીધી, હવે બાકીનું બપોરે હું આવી. સિરિયસલી ભાઈ, હા ચડી જાય લીફ્ટમાં બે દિવસ બહુ કવર આવે. હજુ ડીમાર્ટમાંથી ખાલી પેપર લીધા, એક સ્કેલ લઈ લીધી અને બપોર પછી જવાનું છે. બપોર પછી ની જમીન પાછો હું હમણાં જાય મારા ચપ્પલ લેવા. ચાલુ વરસાદમાં ડીમાર્ટમાં જાઉં છું. જો અત્યારે વાગ્યા દોઢ વાગ્યો ને ચાલુ વરસાદ ડીમાર્ટ પહોંચવા આવ્યો. વરસાદ એટલો છે ને અડધો તો પલળી ગયો, મોબાઈલને બીક લાગે છે મને. જો ડીમાર્ટ પહોંચી ગયો છું, હવે ચપ્પલ લેવાના છે ખાલી, બાકી તમને અંદર ચપ્પલ દેખાડું ને મળું ચપ્પલ લઉં ને ત્યાં. ભાઈ જો આ હોસ્પિટલ હાટો લીધા મેં, હજી પસંદ કરું છું. આ કેવા છે જો કમેન્ટ કરજો, સારા છે કે? હા આ એટલે કારણ કે મને છે ને જો આ ગમે, આ પગમાં ખૂતે નહીં તો આખો દી બેઠા હોય ને હાલીએ ને તો મસ્ત લાગે, ફીલ આવે અંદર. આમ જો જો આમ હાલીએ ને તો છે ને મસાજ થતું જાય, એ પગ કાળા છે, મસાજ થતું જાય. કેટલાના છે ખબર? એકસો ને નવ્વાણુંના છે. તો આપણે ભાઈ આ ફાઇનલ કરી દીધા, આ લેવાના છે જો આ, બરાબર. હવે બીજું કાંઈ ધ્યાનમાં આવે તો હું જોઉં. બીજા તો જો ભાઈ આવા નથી લેવા. આ ભાઈ આ છે ને હાવ સિમ્પલ થઈ જાય છે. એકસો એકસો ઓગણીના આ છે, એકસો નવ્વાણુંના, પણ આ છે ને ઓલા પછી ટોયલેટવાળા થઈ જાય એટલે આ નથી લેવા. બીજા આ ટોયલેટ જેવા જ છે. અને આ તો મોંઘા પડે, બસો ને ઓગણત્રીસ રૂપિયાના છે, પણ આવા નથી લેવા. અહીંયા છે, આ નથી લેવા. એ આ તો બહાર પહેરવાના છે એટલે આપણા માટે આ બેસ્ટ છે આ હોસ્પિટલ માટે. નકર આની આની પછી આના ઓપ્શનમાં મેં આ સિલેક્ટ કર્યા હતા, આ રહ્યા જો આ ફ્લિપ, પણ એ વધારે ભાવના છે એટલે આ બેસ્ટ છે ભાઈ. આ ફાઇનલ આપણે કરી દઈએ, બરોબર. હવે આ આપણા ફાઇનલ. ભાઈ વરસાદ બંધ થવાનું નામ લેતું નથી અને હવે એવું લાગે છે કે મારે રિક્ષા કરવી પડશે, એવું કેમ લાગે છે? વરસાદ બંધ નથી થતો ક્યારનો. હવે હું લાગે ઓલા બુક કરાવી લઉં.
ફાઇનલી છે ને રિક્ષામાં પહોંચી ગયો. અને જાય થેલી આ લોકો આપે ને ડીમાર્ટ વાળા, એટલે મેં હોસ્પિટલને બીજી હોસ્પિટલની સુરત મલ્ટી સ્પેશિયાલિસ્ટની છે ને થેલી લીધી ને આમાં ચપ્પલ ભરી લીધા અને ત્યાંથી આવી રીતના લાવ્યો અને ફટાફટ પહોંચી ગયો, પલળી ગયો અડધો રિક્ષામાં આવ્યો ને તો. હવે છે ને એક પેશન્ટ ઉપર બેઠું છે, એનું કટર કરી નાખીએ. ઓલું કટર મતલબ એનું પ્લાસ્ટર કટ કરવાનું છે, કટ કરી નાખું ને ભાઈ તમને કન્ટિન્યુ આગળ મળી ગયો. ભાઈ અત્યારે સાડા ત્રણ વાગ્યા અને તમે સુરતનો ખાલી વરસાદ એક વખત તમે જુઓ, વરસાદ તમે જુઓ ખાલી. છે ને ફાકી ભૂક્કા કાઢી નાખે એટલો વરસાદ ચાલુ છે. લગભગ અડધો કલાક થઈ ગઈ, હજી આવો ને આવો છે ને. આમ જો અંધાર જુઓ તમે ખાલી, આજ ભૂકા કાઢી નાખશે સુરતમાં.